मतलब का मतलब है देकर नहीं पब्लिक आपकी तरफ से सरकार को कोई को लिखित में कोई जानकारी इसकी दी गई है या पूरा सर यही है इसी चीज के की ऑल इंडिया है अदर कंट्री अदरवाइज अदर कंट्री वगैरह सब है ऐसा नहीं की यहाँ पे अपना गुजरात का अदर कंट्री अदरवाइज सब यहाँ पे वेस्ट बंगाल है मेरा भाई नहीं है मेरे पास रिश्तेदार नहीं है सर कि हमने इनको भड़काया कि बुलाया कि आप आइए नहीं कोई किसी को भड़काया नहीं कोई सब ड्राइवर सब ड्राइवर ही भाई है सब ड्राइवर ही भाई मतलब सरकार से सरकार से आप यही चाहते हो कि ये कायदा वापस लिया અધિકારી ઓપરેટર સંકલનમાં છે સાઠ થી પાસઠ ટકા રૂટ કાર્યરત છે ત્રીસ થી પાંત્રીસ ટકા રૂટ અમુક યુનિયન અમુક અસામાજિક ઝઘડો કરીને ડ્રાઈવર સાથે બસ બંધ કરાવી છે માહિતી પ્રાપ્ત થઈ છે અમે તંત્રને સૂચના આપીએ છીએ અને પોલીસ વિભાગને પણ અમે જાણ કરી છે કે આવી રીતે કોઈ ડ્રાઈવર સાથે ઝઘડો કરે તો તેની સામે યોગ્ય પગલાં ભરે અને અમે ઓપરેટરને ડ્રાઈવર અમારા અધિકારીઓ ઓપરેટર સાથે સતત સંપર્કમાં છે જે બીજા રૂટ બંધ છે ને ટૂંક સમયમાં અમે ચાલુ કરી દેવાશે કેટલું યોગ્ય છે આ હડતાલ હડતાલ પબ્લિક્સને હેરાનગતિ ન થવી જોઈએ હડતાલ જે રીતે કરી રહ્યા છે ખૂબ જ અયોગ્ય છે